ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવા સરકાર અને ભાજપ સંગઠન બંને તરફથી જબરદસ્ત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ અબડાસાના ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પરસોત્તમ રૂપાલાના નિવેદનને અયોગ્ય ગણાવ્યું. સોમવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છની મુલાકાતે પહોંચ્યા. ભુજની ખાનગી હોટલમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે આ બેઠક યોજાઈ, જે બાદ પ્રદ્યુમનસિંહ જાડેજાએ નિવેદન આપ્યું.
રાજપૂત ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ અને જે અમારા સમાજને રૂપાલા સાહેબ જે બોલ્યા એના ઉપરથી જે રોષ છે એના વિશે ચર્ચા કરવા આવ્યા હતા અને એના માટે કેવી રીતે સમાધાન થાય અને કઈ રીતે સમાજને સમજાવી એ બધી ચર્ચા થઈ બધાને. અને બધા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિ અલગ અલગ જે છે એમને બધાએ કીધું, ભાઈ અમે બધા સાથે મિટિંગ કરશું અને પછી તમને અમે જવાબ દઈશું અને પ્રયત્ન કરશું.
હા, ક્ષત્રિય સમાજ શું કહે છે અત્યારે?
ક્ષત્રિય સમાજમાં અમે જે ચૂંટાયેલા છે જે જે જગ્યાએ બધા પ્રયત્ન પૂરા કરે છે અને સમાજમાં ખૂબ નારાજગો છે એ તો હકીકત છે, આપ બધા જાણો છો. ત્યાં કને મિટિંગ હતી અમારા રાજપૂત ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ અને જે અમારા સમાજને રૂપાલા સાહેબ જે બોલ્યા એના ઉપરથી જે રોષ છે એના વિશે ચર્ચા કરવા આવ્યા હતા અને એના માટે કેવી રીતે સમાધાન થાય અને કઈ રીતે સમાજને સમજાવી એ બધી ચર્ચા થઈ બધાને.
હા ભાઈ.
અને બધા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિ અલગ અલગ જે છે એમને બધાએ કીધું, ભાઈ અમે બધા સાથે મિટિંગ કરશું અને પછી તમને અમે જવાબ દઈશું અને પ્રયત્ન કરશું.
હા, ક્ષત્રિય સમાજ શું કહે છે અત્યારે?
ક્ષત્રિય સમાજમાં અમે જે ચૂંટાયેલા છે જે જે જગ્યાએ બધા પ્રયત્ન પૂરા કરે છે અને સમાજમાં ખૂબ નારાજગો છે એ તો હકીકત છે, આપ બધા જાણો છો.
બાબુ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે આપે આપના પ્રવચનમાં અબડાસાની જવાબદારી ઘણી ઘણી છે કે ભાઈ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તો શું લાગે છે ક્ષત્રિય સમાજ કઈ રીતે આ?
ચિંતા કરવાની જરૂર નથી એવી કોઈ વાત જ નથી. ક્ષત્રિય સમાજ વિકાસની જે વાતો એ વાતો કર્યું અને જે વિકાસના કામ થયા છે એની વાતો કરી.
ગઈકાલે ક્ષત્રિય મહિલાઓએ કોંગ્રેસના ઉમેદવારને રાખડી બાંધીને ટેકો આપ્યો છે, શું કહેશો?
એ વ્યક્તિગત કોઈ પણ એનો કોઈની કોઈ માલિક નથી. વ્યક્તિગત કોઈ રાખડી બાંધે, એક સંબંધ હોય કે ના જાય આવે એનામાં કોઈ આખી સમાજમાં કોઈ કે એનું એવું નથી કે ક્યાં કોઈ ન જાઉં જાઉં.
બાપુ, ઘણા દિવસથી આ વિરોધ ચાલી રહ્યો છે, આપ શું માનો છો? પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન કેટલું યોગ્ય?
તમે દરબાર છો, તમે શું નિર્ણય લ્યો છો?
બાપુ, તમે ભાજપ સાથે જોડાયેલા છો, અમે તો કે અયોગ્ય છે.
ના ના, મેં જો તમે રાજપૂત છો કે નથી? હા, એટલે બધાનું અમારું જે કહેવાનું છે કે હવે કેમ કરી કેમ પાટા ચડે એના માટે બધા પ્રયત્ન કરી રહ્યા છે.
આપનું શું માનવું છે બાપુ? નિવેદન યોગ્ય છે કે અયોગ્ય?
કેનું અયોગ્ય અયોગ્ય.
પુરુષોત્તમ રૂપાલાજી.